થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ
થાય. દીવડા જગમગ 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 થાય.
દીવડા જગમગ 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 થાય.
આરતી મેહુર ધામની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી મેહુર ધામની થાય, દીવડા જગમગ જગમગ
થાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ સર્વમંગલાતનો હરે, સર્વમંગલાતનો હરે, સર્વમંગલાતનો હરે. નીચે બેસી જાઓ, આરતીની ધારાવળી આપી દો. ભગવાનને ધૂપ આપો, તમારા કુળદેવી મા બાપને ધૂપ આપી પછી પોચે લઈ લ્યો. પાણીની ધારાવળી આપી દો. બધા બેસી જાઓ પોતાના આસને અને બાપાનું નામ લ્યો. અરે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ હરે રામ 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 હરે હરે.
બાપા રામ સીતારામ હરે રામ હરે હરે.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ.
ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ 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 સીતારામ જય સીતારામ.
ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ.
ગુરુ રામ બાપા રામ સીતારામ જય સીતારામ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
રાધે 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 રાધે. રાધે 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 રાધે
રાધે રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે રાધે જય જય શ્રી દ્વારિકાધીશ કી જય, સોમનાથ મહાદેવ કી જય, યજ્ઞ નારાયણ ભગવાન કી જય, સમરવીર મેહુર દાદાની બજરંગદાસ બાપાની સત્ય સનાતન ધર્મની ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
જય, જય, જય.
પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણમુદાત પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. હવે સાંભળજો, બધી બેનો ચોખા લઈને અગ્નિને વધાવે, બધા ભાઈ ચોખા રાખી આ થાપનને વધાવે, એટલે દેવતાઓ જાય છે, એના આશીર્વાદ ને એની અનુકૃપા અને અનુકંપા તમારા ઘર ઉપર મૂકતા જાય. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠા સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્માદય તત્ર ગચ્છ હુતાશના. કુળદેવી મઢમાં રહ્યો, બાપા ધામમાં રહ્યો, જેટલા દેવતાના જ્યાં જ્યાં સ્થાન હોય ત્યાં ઇન્દ્ર, અગ્નિ, યમ, નૈઋત, વરુણ, વાયુ, કુબેર, ઈશાન, અનંત આદિક દેવતા વૈકુંઠમાં જાય અને એમના સંપૂર્ણ આશીર્વાદ અમારા સમાજ ઉપર, પૂરા રાષ્ટ્ર ઉપર રહે. આમ કરીને હવે જે હવનમાં બેઠા એના પિયરિયા કંઈક દઈ ગયા હોય તો કોઈ સવાલ નથી, ને આવીને બેઠા હોય હજી કંઈ ન આપ્યું હોય તો ખોળામાં હાડી, શ્રીફળ કે જે કાંઈ પાંચ પૈસા દેવા હોય એ બધા પિયરી આવીને દઈ જાય. આ દઈ જાય એટલે તરત ભાઈની બેન આવે. પેલા બેનનો ભાઈ આવે કંઈક દેવા, પછી આવે ભાઈની બેન એને છોડવા કંઈક કહેવા. આ કાનમાં કેવા બે જણા આવે, એક બ્રાહ્મણ ને એક દીકરી, એ કંઈક દે એમ આવું કાનમાં કહે. એ પૂરું થાય એટલે બધાએ વારાફરતી મુખ્ય યજમાન ભાઈ, મુખ્ય યજમાન થી લઈને બધાએ વારાફરતી અહીંયા આવવાનું છે. ચાંદલા કરી આશીર્વાદ લઈ આ વ્યાસ ગાદી, વ્યાસપીઠ અને આખા દિવસનું જે હોય આમાં અમારો નિયમ છે કાંઈ મુકાવી નહીં કે અમે કટકે કટકે હોનન તાહળે લઈ લઈએ. આખી સવારમાં ચાલુ કર્યું હોય તો 150-200 રૂપિયા પગી જાય. તમને કોઈ પૈસું ને મુકાવ્યું કોઈ નહીં, અમે નથી સિસ્ટમ રાખી. એટલે આખા દીનું જે કાંઈ તમારે ધન 15-20 દેવની પૂજા આવી હોય તમારે એમાં મૂકવું પડે, એમાં આપણે મૂકી દીધું પહેલા. એનું આખા દિવસનું કુળગોર તરીકેનું અને બધા બ્રાહ્મણો તરીકેનું તમારે જે કાંઈ ધરવું હોય એ ધરી પગે લાગી, બાપાને પગે લાગી, તમારા મા બાપને પગે લાગી અને પછી પ્રસાદ લેવાનું કે જે કાંઈ લોકો કહે એમ. પણ પહેલા સૌથી પહેલા પિયરી આવી ગયા, પિયર વાળા આવી જાઓ, દીકરીને ખોળામાં કંઈક આપો, આપી ગયા કોઈ સવાલ નથી. મુખ્ય યજમાનના ઘરના ખોળામાં એક શ્રીફળ આપી દેજો. હા, મળો આપવા ખાય ઘા, દેવામાં નો વાટ રખાય. ખાવામાં, દેવામાં, ભાગવામાં, જાગવામાં, ખાવામાં, ગાવામાં સ્પીડ હોવી જોઈએ. અને પછી અને બોલવામાં સાહેબની જેમ. એ પૂરું થાય એટલે બેન આવે, બેન છેડા છેડી છોડે, એને છૂટા આપવાના. એ દેવાય જાય પછી અહીંયા આવવાનું, અહીંયા આશીર્વાદ લઈને અહીં પાછા આપવાના.
બધાએ દાદાએ જે વાત કરી એ પ્રમાણે ત્યાંની વિધિ સંપૂર્ણ પૂરી થઈ જાય, તમારે છેડા છેડી છૂટી જાય બેન દ્વારા અને પિયર દ્વારા જે કંઈ આપવાનું હોય એ અપાઈ જાય, જે કંઈ વિધિ પૂર્ણ થઈ જાય એટલે બધા યજમાનો અહીં આવવાનું છે. આપના સમાજના કુળગોર શ્રી મનસુખ દાદા જે આપણને સારી રીતે યજ્ઞ કરાવ્યો છે, તો અહીં પ્રધાન પીઠે આવી અને આખા દિવસનું જે કાંઈ દ્રવ્ય તમને યોગ્ય લાગે, તમારા કુળગોર છે અને ક્યારે ક્યાંય બોલતા નથી, મેં તો એમને ક્યારે જોયા નથી કે કોઈ દી પૈસા આવેલા હોય, તો તમને જે સારું લાગે એમને અર્પણ કરવાનું. અહીં આવી અને આશીર્વાદ ગ્રહણ કરી અને પછી બધા દેવ દર્શન કરી તમારા માતા પિતા વડીલોને આશીર્વાદ લઈ અને આપણું આ કાર્ય પૂર્ણ થશે. તો બધા યજમાનોએ અહીંયા આવવાનું છે અને તમારું કાર્ય પૂર્ણ થાય એટલે અહીં પ્રધાન પીઠે આવી જજો.
સુંદર મજાનું કલ્પેશ ડી ચુડાસમા અને નરેશભાઈ સોહાણ જ લખેલું છે ને ભાઈ? હા, નરેશ સોહાણ. આ ચારે મિત્રોએ પૂરા સૌરાષ્ટ્રમાં આજનું આખું યુટ્યુબ લાઈવ કરી અને બધાને સમસ્ત સમગ્ર બાબર સમાજને, અમારે રમેશ ખોરાસિયા તમામ ઓલું પણ આવી ગયું કે દાદા સરસ અમે જોઈ છે, હું આવી ગયો નથી. ઘણા બધા ખોરાસા ગીર ગયા છે, ઘણા આવા અલગ અલગ કાર્યક્રમમાં રોકાયા છે, પણ છતાં એ બધાની દ્રષ્ટિ, બધાની નજર આ તમારા કાર્યક્રમ ઉપર જ છે. કારણ એક ઉત્સાહભર, એક નદીના કિનારે, એક પ્રકૃતિના ખોળે આવો જ્યારે કાર્યક્રમ ઉજવાતો હોય ત્યારે બધાના મનમાં, મગજમાં અને મઢમાં અને મનમાં, હૈયામાં અને હાડમાં આનંદ, આનંદ અને આનંદ જ હોય. તો હાલો બહેનો આપી દો જે દેવું હોય દીકરીઓને. ખોળામાં નાખો એક એક મોટી હાડી, માથે મૂકો રૂપિયાની નોટ, 500ની હોય, 100ની હોય, 200ની હોય. આમ હું બેન આવશે, પેલા પિયરી આવી જાય, પછી બેન આવી જાય. પિયરિયાનો તો કોઈ પણ ભાઈ આવીને આવી ગયા ને. હાલો હવે બેનને બોલાવો, છેડા છેડી છોડો, છેડા છેડી છોડો જટ. સવારની વાત છે, ખાધું નથી. કાં બેન ખીજાય ને કાં ભાઈ ખીજાય ઘેર જઈ. બોલો ભાઈ. બોલો બોલો.
ચંદનમાં પાણી નાખી દે ભાઈ, થોડા હશે. ફળ લેતા જજો બધા વારા. મુખ્ય યજમાન પહેલા આવજો અહીંયા. ગુણાભાઈ ત્યાં છૂટી ગયા હોય, છેડા છેડી ગુણાભાઈની છૂટી ગઈ હોય પેલા હા શિરપા આપી દો, પેરામણી આપી દો, ફોટા એક બે પડાવી દો. અને આ તો ભાઈ ભાગ્ય લાભ મળે. સાહેબ તમે ઘણા છોકરાને ભણાવ્યા છે, હા તમે તમને ભણાવ્યા, કારણ કે યજમાન છો ને. હા પધરાવી દો અંદર તો હાલે. અહીંથી એક ફળ લેતો જવાનું છે, એની ફળ તિજોરીમાં મૂકવાનું છે. 3 વર્ષમાં તિજોરીમાં જેટલા રૂપિયા છે એના 3 ગણા થાય. 8 લાખ હશે 100 થાય, લાખ હશે 3 થાય, 2 લાખ હશે 6 લાખ થાય.
ભાઈ, આખા યજ્ઞનું જે કાંઈ ફળ છે એ અહીંથી દાદા તમને આપશે અને એ જે સોપારી છે એ તમારી તિજોરીમાં મૂકવાની છે અને ફળ સ્વરૂપે રાખવાની છે. ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા થાય અને પાછો તમારા ઘરમાં સંપત્તિ વધે તો પાછા આવા યજ્ઞ કાર્યની અંદર જોડાજો. અને અહીંથી દાદા તમને આપશે સોપારી, દાદા આપશે.
એ તો અમારી પૂજા પાના છે.
એ પૂજા પાની બધી વસ્તુ એમાં ને એમાં
તમારે અમને બેને આવવાનું છે અહીંયા. અહીં તમને મોટું કરવાનું હોય, પગે લાગવાનું હોય, પેલા મુખ્ય યજમાન આવી જાવ ને. એક જ મિનિટ સાહેબ. ભાઈ ગુણાભાઈ તમારી વાટે અહીંયા, પછી બધા આવશે. હે હા, આમાં તમે મુખ્ય ત્યાં એ બરાબર છે વાત. બસ લ્યો, લાડ થઈ.
અહીંયા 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 જ આવી જવાનું, બધું અહીંયા આવે. ત્યાં તો ગચ્ચે ગચ્ચે કરી નાખ્યું તમે બેઠે બેઠે. આ તમારી બેન
બધા યજમાનોએ અહીં આવવાનું.
ખાઈ દો બેન, ખાઈ દો, આખું ખાઈ દો. આ મારા ભાઈને દો. કાલથી કોને કે કોણ કે ન પડે. શેડો રાખો, આપી દો. આ તેજોરી મૂકી દેજો. ઉભા રહ્યો. બસ બસ, ના ના, મને નહીં ભાઈ. જે દક્ષિણા ધરવી ધરી અને તમે છૂટા પછી એક નંબર નિરાતે આવવાનું, ડબલ ને આવવાનું બેને. કૃષ્ણ કનૈયા લાલ કી મરડી. હાલો સાહેબ, જે યથાશક્તિ. હા, અલ્યો બેન, મારા ભાઈને આપો. સાહેબને હાથમાં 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 રાખો. એ સારી વાત છે. તો પછી તમારો ભાવ. કાંઈ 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 વાંધો નહીં, કમો ઘડીક પોરો ખા ભાઈ, એક પછી એક આપી દો મારી બેનને. વેપારી મૂકજો તે દોરી ભૂલાય નહીં એમ. હોનાનું છે, અહીંયા રાખજો. હા હા, સોઠ. હાલે હાલે બેન, હા વરરાજાને દે. હાલે ભાઈ, બાઈને દે. આમાં પૈસા દે. હા, સોપારી મારી બેનને દે. એ પૂરું. હા બેન, હા બેન. ત્યાં કઈ ખાધું નથી આ બેટા. તમે એકબીજા હતા રહો તો દુનિયાને આવી શક્યો. અંદર અંદર જ બાત થાય, બીજાને હું સુખી કરી શકીએ? એટલે હું પેંડા ખવડાવું. મૂક પૈસા બસ. આવું કહું તે માંડો હું મૂકે. સારું સારું, નહીં દે ને આશીર્વાદ. પૈકી મોટા મોટા પૈકી લાગજો કાલથી. એટલે વાહ વિજયભાઈ, કૃષ્ણ કનૈયા લાલ. લે તો માતાજી. તો એ તો દીકરા ફાવ્યા, અમારી દીકરી છે, ખોળામાં આપી દે. તેજોરી મૂકી દો ને બેટા. સરસ.
કૃષ્ણ કનૈયા લાલ કી. અરે બેન દે વરરાજાને દે તું ભાઈ. એક મિનિટ હો વિનુભાઈ, એક મિનિટ ફોરો ખાઓ. અને અમારી બેનને આપી દે. આ હોપારી તમારી તેજોરી મૂકી દો. હાલો બાપા. વિનુભાઈ મારી બેનને દો. બેન એમ એમ હાલે, એમની હાલ્યો એમ કહેવાનું આજ. હા, આજનો દી હાલ્યો કયો. હા વિનુ દે મોઢામાં, તું આમ દે. હોપારી આપ્યું વિનુભાઈ? હે હા હા હાલ્યો, તમે દેજો મારી બેનને. કૃષ્ણ કનૈયા લાલ કી. બસ ધરવો એ ધરી છૂટા. હાલો આમાં આમાં દઈ ગયો. જવો તો ખરા, મૂક પૈસા. હોપારી મારી બેનના ખોળામાં આપો, ભગવાન સુખી રાખે. દે મોઢામાં. તું ભાઈ આના મોઢામાં દે. આ હોપારી ખોળામાં દે. પૈસા મુકાઈ જાય ને બાપા. રેડી. હું છે બાપા? પરશુરામ. હા રેડી રેડી. લે માતાજી અને દે ભાઈ. વાહ ભત્રીજી. એ ન્યારે હજી પૂજા પર તમારે આવડા કાર્યકરો લઈ લે. તમારે કેવળ આવવાનું છે, ન્યાનો પૂજા પકડી લેવાય જાય. એ મૂકી જાય, એ મૂકી જાય બેટા, વધારાનો ઉપર. બસ હાલો બધા આવવા મળો. રામચંદ્ર ભગવાન કી જય. વાહ ભાઈ વાહ, કેવા હારા લાગો જવનજી. હા, ચોકલેટ લાવીએ, કોઈ પાન પાઉંભાજી લાવીએ, કંઈક પાણીપુરી આઠથી બે વાર લાવીએ, મિષ્ટાન તો બાજવાનું થાય જ નહીં. લે હાર ને હું ટૂંકો પડું ત્યાં તો. હાલે બેટા, દે આને મોઢામાં. આપું આપું, કેમ તો ખરો. આ ફઈ વાહી ભત્રીજી. પૈસા મૂક્યા કે ભાઈ તું આમ ઊભો રે, કાંઈક ઊભો તો રે, ઊભો તો રે, તો હું તને કાંઈક દઉં ને. અમારી બેનના ખોળામાં દઈ દે. આ હું હવાણ કરો. આ કાંઈ ફરજિયાત નથી કોઈ વસ્તુ. નાનો ભાણો એમ ને સોસા દે મને. હા તો બરાબર. આ ભેડા દે મોટામાં. અને અમારે રાધુની દીકરી હાલે ભાઈ, દે બાયુના ખોળામાં. હા, તેજુરી મૂકી દેજે બેન. હા, મોઢામાં દે ને જી. થન ગળ્યો હોપારી દે, તેજુરી મૂકી દેજો. રેડી. હા, મને ખ્યાલ છે. અલ્લા દે મોઢામાં દે બેન તું. આ મીઠાઈ હું આ હાટું મગાવું બીજી. તેજુરીમાં હોપારી નો ખોતા, હોનાની છે. અને મોઢામાં દે તો આના મોઢામાં દે. પૈસા મૂક્યા કે? રેડી. પેંડો ખાય, હાર પહેરે, હોપારી લે, પગે લાગવાનું ભૂલી જાય. હા, વળી લઈ ગયો. હા ભાઈ વાહ, આપો. ધરવું ધરીને હાલો. અપાઈ ગયો ત્યાં સવાલ જ છે. મારો નહીં, બધાયનો. આ હોપારી દઈ દે ભાઈ, આ ભાઈ ખોળામાં. હવે કોણ રહ્યું બાકી આમાં? આવી ગયા બધાય? એને તો બે હાર પહેરાવાના છે. બેઠા ન હોય ને યજમાન બેઠા એની વાત છે. આવો બાપા આવો, લ્યો વરસાદી લ્યો. હાલો, Mehur Krupa studio team light live. Gunubhai તો મુખ્ય જ નતા. ઓલો કલ્પેશ આવી જાઓ બધા વચ્ચે અહીંયા. કલ્પેશ એમ જો. હા લાય હાલ. અને બે હોની દે ને 200 ને લે પાછો. હિસાબ પાકો રાખો.
એટલે હે ને આમ મારા મારું લે. અને પછી અમારી કથા કદાચ ક્ષેત્રનાથી પૂરી થઈને તારા ગામમાં આવું તો સારું લેજે. ટાઈમ હોય આવજો બધા. સેદરડા પાસે શેત્રાના પ્રમદી ચાલુ થાય છે શ્રીમદ ભાગવત કથા, દરબાર સમાજમાં છે, પણ જાહેર આમંત્રણ તમને છે. રેડી. હાલ હાલ અહીંયા. તે આરતી ઉતારી ભાઈ મેહુર દાદાની આજ. દે તો બેટા શીતલ દે ભાઈ, વાહ ભત્રીજી છે જ ને. ના ના, રહેવા દે બધું, ભગવાન સુખી રાખે. ગુણુભાઈ, તું અહીં આવી નહીં? આવી ગયો તારું તો આવી ગયો હોય ને બધું ઠીક. જવો, આને ધંધો કહેવાય. કાસડી હો તો ગોઠવાઈ ગયો. ધંધાવાળાને કોઈ દી ભૂખ ન આવે. રામ કૃપા એને રોજ દિવાળી, રંગના ટાણા રે. અલ્યો બેન, જો આ ગુણુભાઈને તમે જોઈ લ્યો, હજી એને આ કાસડી કાઢીને ગોઠવાઈ ગયો. એટલે આવું તમે બધા ગોઠવાઈ જાઓ ને તો કોઈ દી નો તાણ આવે. પણ તમે રવિવારે હોઈ જાઓ ને સોમવારે હોઈ જાઓ ને મંગળવારે બુધવારે જાઓ કામે, પછી તો મનસુખ દાદાનું હોપારી કરે હું. હા, હવે જોવાઈ ગયું એટલે પૂરું. જો જીવનભાઈ, આ જમાઈને આપો થોડુંક. રેડીન ભાઈ, હવે તમે ભાઈ કદાચ આ લોકોએ પ્રસાદીની વ્યવસ્થા, ભાઈ વિજયભાઈ, આ 8-9 જણા ફરાળ ઉપર જતા, કાંઈ પ્રસાદી હોય તો બે, નકર કાંઈ જરૂર નહીં. બપોરે ફરાળ કર્યા ફૂલ. હા, તે તમારી રીતે પ્રસાદીની ઈચ્છા હોય પ્રસાદ લઈ લેજો, અને ન હોય ઘેર ખાજો, પણ જમી લેજો. લે ગુણા લે, મારી મોજના પોરે આયા આમ દાદા કોણ થાય એવું કરો, ઠેઠ ધક્કો થાય દેહમાંથી. આ ભાઈ ઠેઠ પોરબંદર દ્વારકાથી આવે, એટલે કંઈક યજમાનો વધી જાવ એવું કરો. જય હરિ જય હરિ મારા વાલા. હા, ઠીક. નાની શામભાઈની નાની. કયું ગામ? હવે ભાઈ આપણે ત્રણ જણા છે અમારી આગળ.
પૂજા પાણી જે વસ્તુ છે ને ત્યાં નીચે જ રહેવા દેજો.
ભાઈ વિજયભાઈ, કિશોરભાઈ અને રાજુભાઈ.